કહેવાય છે કે કેટલાય ગામ માત્ર ગામ નથી હોતા, પણ એ જીવંત શ્રદ્ધાનું ધામ હોય છે. આજે વાત કરવી છે રાજકોટથી પાસઠ અને જસદણથી વીસ કિલોમીટર દૂર આવેલા કડુકા ધામની. ખેતલા આપાના પરમ ભક્ત કાના બાપા તેમની શ્રદ્ધાથી એટલા દ્રઢ હતા કે તેમણે પોતાના ખેતલા આપાને વિનંતી કરી, આપા, ભક્તો દૂરથી આવે છે, તમે કાયમ માટે આ મંદિરમાં જ દર્શન આપો ને. અને એ જ પડે ખેતલા આપાએ વચન આપ્યું કે હું આજથી કાયમ માટે નાગના સ્વરૂપમાં અહીં બિરાજમાન રહીશ. કાના બાપાની ભક્તિએ અમરત્વને પણ બાંધી દીધું. આજે પણ કડુકા ગામમાં મંદિરમાં પગથિયે કે ગમે ત્યાં ખેતલા આપા નાગ સ્વરૂપે દર્શન આપે છે. ગામમાં ક્યાંય પણ દાદા નીકળે તો લોકો તેમને પૂરા માન સાથે મંદિરે મૂકી જાય છે. આ બતાવે છે કે ખેતલા આપા આજે પણ આપણી વચ્ચે જીવંત છે. આ જ છે ભક્તિ અને વચન પાલનનો મહિમા, જ્યાં દાદા કાયમ માટે પોતાના ભક્તની સાથે છે. જય ખેતલા આપા.
માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવતો.